આ ખબર છે, પેલો વંદે માતરમ આવ્યો તો ઓમ ઊભું રહ્યો ને, આ તો ખબર એ ઓમ ઓમ પેલા ધક્કો માર્યો, ઓમ ધક્કો માર્યો, એ પછી ઓમ ઓમ કરી, પણ પેલી વાર ગયેલી એમ કરે, પછી ખબર હું કઈ ગયો, એ પછી મેં પછી જીવ બે બે ઓમ થયું, પછી ઓમ થયું, પછી બંધ થયો, તો મેં ધીમો મારી લીધો ઓલો કરે ને તે.
પણ ધીમો શું કોમ માર્યો તે?
આ ઓલો ઓમ બધી ફોફો મારે, બીજાને ધક્કો મારે, એમ એમ કરે કરે કરે.
એ તો ના લાય, એ વખતે હલાય ના.
હે? હે?
એ
પેલી વખત ગયેલી. ઓમ નતું, ઓમ નથી કરતી, ઓમ કરતી હતી, પાછી ઓમ બંધ કરે, પછી ઓમ જોવામાં.
પણ એ વખતે હલવાનું ના હોય, એ વખતે હલવાનું ના હોય, એક બોલાતું હોય એ વખતે.
હે? કાંઈ બોલતી હતી, બોલતી નથી, બધું આમ જોઈએ, પછી ઓમ ઓમ કરે.
હા, પણ એ વખતે જોવાનું ના હોય.
જોતી નથી, ઓમ સંતાન ઊભી.
હા હા, પણ એ વખતે કેમ આમ સીધું કેમ ઊભું રહેવું પડે?
તો કમ કે ખબર એમ એમ કહેતા હતા કે ખબર પેલી સંતાન તો કઈ હાપ આવે તોય નહીં હલવાનું, લેકિન ખબર હે, એ હાપ આવે તોય હલીએ ને તો ખબર હે, જે ખબર હે જે બહાર.